એ પતંગ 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 કાકા ભરી લો પતંગ પતંગ.
અલ્યા જોરથી પાડ્યા બૂમ પાડ ના.
એ પતંગ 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 આવો તેલજીજી.
ભર્યો પતંગ વેકો.
ઉવે લારી ચાલુ કરી.
ઓ
આ શેરડીમાં ના જતા હો.
ચમ
ચમ
હવે હરકી નહીં આવે નકે.
એટલે શું તમારી શેરી
હવે
એટલે આ તમે અમારું પાટ
પાડો બધું યાર.
એટલે એ તો પડીએ જાય જો, એ રગડી ગયું.
એટલે આ અલે લે
આ શેરડીમાં જવાનું નહીં, બરાબર?
ચમ એટલે તમારી
ચમ
હવે આ છોકરા ખાલી ખોટું રોવે ને આન આમ આ શેરડીમાં ચોર બહુ હે,
ચોર હોય તો
ઘરના
એ બધું ચોરી જાય તો પછી કહેતા ને કોઈને.
લે આ ચોર જેવો તો અમે બે છીએ,
તાણ આખું
હા,
તમને ખબર ના કહી દઉં.
વાહ લૂંટી લેવું તમારો.
આ ચાલ લૂંટી લેવા તો આ મોઘા વેચતા હશે ને.
જા દે લે આ હા ને ભાષણ આલે ના કામ
આ જા લારી
લોરી બજાર.
લેવ ના હોય ને શું લેવા આવી જાય આ બોણી ટાઈમે
પોટલા ભાગો ગામના પણ. હા
ત્યાં ઈમાં ઈમાં હળી ગયો.
જવા દે લે તું એ.
પતંગ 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 પાંચના દસ ના વીસ ના પતંગ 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 કાકા ભત્રીજાના પતંગ લઈ લો લઈ લો લઈ લો રસ્તે માલ રસ્તે में રસ્તે में.
ના લે તને લે
લે કાકા થાચ્યો હું તો. લાવ એટલે ઉલડ્યું
લે લે
યાર તમને તો
હોલ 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 હોલ.
એ
એ પતંગ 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 પતંગ.
આ પતંગ કેટલા વાળો હે?
વીહ વારો
વીસ વાળો હારી
લેવાના તમે.
અમારે લેવાના છે ને.
એ બતાવો
આ દહ વાળો હોય પેલો.
ફિરકી દોરા પાવાની હો.
આ તો તમાર
અને ફિરકી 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 ફિરકી
તમે ફેવરેટ હતા લો તમારા માટે. હે ફિરકી સાતસો ની એક હારી ખાલી.
આ અગિયારસો રૂપિયાની.
હાર મેલ દે, હવે નહીં લેવા,
અગિયારસો એ હે
અલે લેતા જાઓ યાર, મોર્નિંગ ટાઈમે લેતા જાઓ.
નહીં લેવા હવે મોંઘા પડે બહુ.
મોણી કરો.
તાર તો જાને યાર પડા જાય જ ને ટાઈમ ખોટી કરે અગર.
એ જાણે યાર.
એ પતંગ આયો પતંગ પતંગ બે પતંગ બે. એ પતંગ આયો પતંગ. આ ડોહા તારા હવે પતંગ હું કરવા
એ બંધ કરો, બંધ. એ પતંગ તારો
અલે હા હા માર મેલ્યું કાં તક
પતંગ વાળો કેટલી કોડી
પાણી નહીં તો એક પતંગ જ વેચી અમે છૂટા.
કેટલાનો એક પતંગ?
એ કોવાડી કોવાડી વેચીએ એસી ની
એક પતંગ કેટલાનો?
લે મને કોડી
કોવાડી કોવાડી ચડાવ કાકા.
આ લે મતો આ લે મતો
હે
એ એ બારસો વાળો, આ બારસો વાળો ને આ અગિયારસો વાળો.
હા જોવા દે.
એવું તા ફોન આ લીધો લે.
એ તેરસો વાળું તેરસો.
લે ના ફોન આલ્યો લે તમને.
લે જાન લે યાર લે યાર.
જાની યાર
ખોટા ધતિંગ કર્યા વગર.
પણ હવે નહીં લેવા.
આ પ્યાર લે પેલા.
અને આ જોજો, આ શેરીમાં તો ચોર હે,
એ ચોર ચીટલે ચોર બતાડો ઘર બતાડો.
ચોર હે, તમે જોજો.
તું આમ લે લે
આખું લે એ
હું જાઉં છું.
મારે દે આ કંઈક વાહમાં કંઈક લાગે
વાત સાચી. પેલે કીધું આગળ એ.
અને આ કે
હમ હવે તો જવું જ છે.
હા ગમે જવું છે ગમે થાય લે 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 હું આટલો તો પકડ નાખું.
એ પતંગ લઈ લો.
હા
એ પતંગ પતંગ
અરે કાકા, કોઈ ચમ ઘરા આવતું નહીં રે, હું બોલું બોલું છું.
હા, તું ના આવ્યા વગર આવ્યો લાગે.
એ પતંગ આયા, પતંગ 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 આયા પતંગ, પાંચ વાળા, સાત વાળા, દસ વાળા, મેણિયા કાગળિયા, ફિરકી ફિરકી ફિરકી. નહીં આવડતું બે. પતંગ આયા પતંગ,
જલ્દી જવા દો.
પતંગ આયા પતંગ, પાંચ વાળા, સાત વાળા, દસ વાળા, ફિરકી.
બંધ કર લે લે. એટલે આ બધું પડી ગયું.
લે યાર કાકા.
અરે આમ થોડીક લાલ સાઈડ મૂકરા. હું કહું આ બધા ચોરી કે એ પૈસા જે વાત આપણને મારી
હા, લે રહ્યો. ના, મારા આવી જ કરવું.
લે. હમણાં ઓલો ચિયો જતો રહેવાનો હોય બધું લઈ.
હા, મેલ દો હાથ નો આવી ચેક ના વળગે.
હું કહું તને હે બધા હે ને આ કઈ ગયા હે ચોરીનું.
હા,
એટલે હવે મારું કેવું એમ હે, હું આ વારામ જઈને હંતી જાઉં.
ના ના, આટલું થોડુંક બોલતા જો અસલ ચાલુ કરી દો.
એટલે કોકને લાગે આયો ને
એ પતંગ આયા પતંગ
પતંગ આયા પતંગ, પાંચ વાળા, સાત વાળા, દસ વાળા પતંગ, ફિરકી આવી, પીપુડા, માસ્ક આવ્યું, બધું આવ્યું. લેવા આવી જાઓ જલ્દી છોકરાઓ.
સસ્તે કમાલ સસ્તે મેં.
ઓકે લે હવે બોલજો, હું જાઉં હંતવા.
હા, જા.
એટલે ભાઈ, આ પતંગ કેટલા વાળો હે?
પતંગ આયા પતંગ, પાંચ વાળા, સાત વાળા, દસ વાળા પતંગ, ફિરકી.
હા, પતંગ કેટલા વાળો હે?
શું લેવું?
હા હા, બહુ મોંઘા હલ્યા.
આ વીસ વાળો, આ પંદર વાળો. મોંઘા તો હોય ને યાર.
અલ્યા, આ દસ રૂપિયાનો પતંગ મને તો વીસ વાળો કોણ?
ના, દસ વાળાનો.
હે મંગાભાઈ,
આ ફિરકી તમારે લેવી હે?
હે મંગાભાઈ, આ ફિરકી.
હા, મંગાભાઈ નહીં, મારું નામ પત્રીજો હોય, પત્રીજો હું.
હે, એટલે તો મંગાભાઈ હે.
આ તમારે તો પીપુડા લઈ જાઓ.
પીપોળા કેટલા વાળા હે?
હા, પાંચ પાંચ વાળા.
મારો ફોટો પાડતો. ચાલો, મારો જૂનો તો તમારે હલ્યા.
આ માસ લઈ જાઓ, બીવરાવા થાય છોકરા, બીવરા થાય.
હે, આ મોટો ભંભૂટિયો આ શું વાગે અલ્યા?
યાર તમે બહુ ભાગતા નહીં, ભાગી જ પૈસા લઈ દીધા.
એટલે આ જબર એટલે ભંભૂટિયું.
પતંગ લેવાના તમારે, ખાલ ખાટું પેલું ના કરતો.
અલ્યા, ખાલી ખાલી નહીં કરતો. આ ટોપો
એ ટોપો પચીસ રૂપિયાનું.
પચીસ રૂપિયાનો. અલ્યા,
તમે જો કાઢિયાલું. આ લેવાના તમે?
હે, હા, એ ફિરકી કિલો
તમે હેંડે લે
તું બધા મોઘે બહુ હોય ને યાર.
જો.
અલ્યા, સસ્તું કરો ડાય પાછો.
પતંગ આયા પતંગ, પાંચ વાળા, સાત વાળા, દસ વાળા પતંગ, ફિરકી આઈ, પીપુડા, માસ્ક આવ્યો, બધું આવ્યો, લેવા જાય જાઓ જલ્દી છોકરા.
લે, આ એ પગી લાગે.
પતંગ આયા પતંગ, પાંચ વાળા, સાત વાળા, દસ વાળા પતંગ, ફિરકી આઈ, પીપુડા, માસ્ક આવ્યો, બધું આવ્યો, લેવા જાય જાઓ જલ્દી છોકરાઓ.
લે, શું આવ્યું? પતંગ આયો લાગે. લે જવા દે તને. લઈ લો તમે.
લે, આ તો વાંદરા જેવું પહેર્યું હે. લે, તમારે વેચવાનું હે?
બધી વેચવાનું મારી ખાલી ખાલી.
આ નાના છોકરા તો આ જોઈને જ ના આવે.
ના ના,
આ લાયા વેચવા?
ઓય, શું લેવા પતંગ તમારે?
હારા હારા પતંગ લાયા હો.
ક્યાં ક્યાં લેવા બોલો ને ખાલી.
એક જ ચેક કંઈક પડી ગયું તો પેલું પેપડું.
એ પેલા કાકા ક્યાં છે?
અરે આ પેલા ચંપલ પહેરવા ગયો તો જબરું લાયા હો.
હમ એ પાંચસો અગિયારસો વાળી ફિરકી છે.
પેપુડા ને બેપુડા. આ ટોપી વોપી હારી લાયા. આ ટોપી ને બોપી હારી લાયા હો.
આ પે
એ આર્યો પતંગ, આર્યો આર્યો આર્યો.
એ હે ચિયો
લે પેલું પડી ગયું. વ્યવસ્થા થઈ ગઈ હો, મારા વ્યવસ્થા થઈ ગઈ હે જબર.
શાની વ્યવસ્થા થઈ?
આરી વ્યવસ્થા હરખું ગોઠવી ના વારી મેં.
ના ના, આ તો ચાલશે નહીં ગોઠવો.
આ કોડી કેટલા માપવાની?
હે એસી ની
અરે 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 એસી નહીં
ઓ મજબૂત હે યાર. જો પતંગ જો એ ક્વોલિટી, કાશ્મીરની ક્વોલિટી.
લાગતું નહીં પણ. આ કોણ આવ્યું? આ
મારા કાકો હોય.
એવું હે કાકા, હારું હે ને?
અમાર તો સારું હોય, પણ હવે તમારું શું ખબર, તમારું લાગે હવે
અમારું તો હારું. અમે આ જો પતંગ લેવા આયા.
સારું હોય એમ નહીં તો અમે જોયું હોય.
ઓવે ત્રણસો ચારસો નો પતંગ લઈ જવાના.
શું થયું કાકા?
આ જ ઊભો હતો અને તમે હે ને અહીંથી લઈને આમ તમે આવી ગયા પછી આને પકડ રાખજો, જાવ ના દો.
ભાઈ કરતા તો અમારું ઘરે કોણ?
આજે તમે લઈ ગયા હે ને, આની વાત કરું.
લે આ ચેવી રીતે આવ્યું હોય?
તું તો આજકાલનો ચોરી અને અમે બે પચીસ વર્ષની ચોરી,
હા,
અલે આ લે
હું હાથ વાળાની ચોરી કરું પણ ચાલો એક બે ખેંચી દે.
ધ્યાન રાખજે,
મારું મારું હે. લે રાવજો, વાગે હે, લે વાગે હે, વાગે.
ખબર નહીં પડતી
પણ ઈ તો મારું હતું.
ચઈ તારું નહીં.
અમને ખબર હે આવા આમાં ચોર જ છો તમે નકર.
હે આગળ
આ ચેક ઉડીને આવ્યું લાગે. હું ચોર નહીં પાહ્યો.
કાકા, હવે ભક્તિની ઉંમરમાં તમે ચોરી કરો એ ના હાલ લાગે.
હમ
હા પણ મેં તો ચોરી કરી, આ તો ઉડીને આવ્યું.
હે એ જ કારણે અમે ચોરી બંધ કરીને ધંધો ચાલુ કરીને એમાં તમે આવું કરો.
ઓય
જાહેરામાં ટાઈમ ખોટી કર્યા વગર જાહેર
અરે આનો જતો હેઠ મમતા.
હારું એકતા હું જવું હો. આર્યું હાલતા જો ને આર્યું.
તું નાહી જા, હજુ હમણાં ભણતા રે પાહો.
પેલું ધોકું કાઢો અંદર.
લેડ લેડ હું તારે આટલો કોટ
ચાલુ કર.
પતંગ આયા પતંગ, પાંચ વાળા, સાત વાળા, દસ વાળા પતંગ.
પાછો આમ કર ને, આ બધા આરા ચોઈટા જેવા પાકે આવા આમાં.
આ બગાડીને દે ચોઈટા બધા.
હા
જો પિયાલો સ્પાઈડરમેન બની ગયું.
નખા કરે હેડ ના ધક્કો માર એ દોડ
નંબર લાયા ખાલી. અરે નુકસાન લાયા બસ.
નુકસાન તું લાય ખોલાય બા હાથમાં પકડ ના
એ કાકા હવે પહા
પકડ, હું જાઉં. હું આગળ ઉભો તો આય વેકવા હોય, હું બમ પાડતો જાઉં.
કાકા ચોકમાં
હેડ આવજે હો, જલ્દી ખટક કરજે.
હા ના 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 ના. તરફ લાગે ગરમ થઈ ગયું. એ છોકરા અહીંયા તમારું ઘરે થોડું પાણી લેતે ને.
આ શું કર્યું?
શું
પેલા તમે
શું
ઉપર જો બે મિનિટ મફત આલો બધું તમે
હું કચકડા લઈને આવ્યો યાર, આવું લઈને આવવાનું યાર.
કરો તમે.
તમે હાલો ચેક કરતો, તમે શું છે આને નહીં સમજો
અમે ધંધો કરીએ આજ નહીં ખાય.
એ પતંગ આયો, પતંગ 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 પતંગ.
એ ચૂઈટા કાકા ચોરી જાય બધું ચૂઈટું હોય.
લ્યા કાકા, એટલે ક્યાં ચોર્યું હોય? આ બધું આ તો પડ્યું હોય, તાણ શું ચોરાનું યાર?
અરે કશું નહીં ચોરાણું, તમને ખબર પડે.
કહેજો
અમે બધું જોયું.
આ લારી આગળ ને હમણાં પતંગ અંદર પડશે ને પાલા પાણી વાળા છે.
તાણ યાર. આ એક તો લેવા તમારે શું ખબર શું કરવાનું?
હે જલ્દી
લ્યો, વિશ્વાસ નહીં આવતો ગ્રાહક ઉપર આમને.
તાણ.
એટલે આ ચૂઈટું આ ફિરકી ચોરીને જતું હતું કેટલા બારસો બારસો વાળી.
લ્યા કાકા,
અરે આ ભત્રીજા, હા આ છુઈટા નહીં પણ આને ભાગડી જો આમ લાગે.
તો આ ચૂઈટું લાગે હારું મોઢે હિન તો.
અલ્યા શું લીધું?
અલે યાર એવું ના કહેવાય, માન આપવું પડે આપણે.
શું લીધું મેં?
હે આ ફિરક્યું
શું લીધું? ત્યાં
અરે એમને કશું નહીં, જાય જ પડ્યું તું પુંડા. નહીં ને કાકા, આ નથી
તો આવી આવીને આવી ફિરક્યું લઈ લ્યો તમે.
ત્યાં આજ પડ્યું તું ને, ત્યાં આજ પડ્યું બધું.
આ જ પડ્યું તું. આ તામ જુઠ્ઠું બોલ, આ સુઈટા જેવું લાગે નહીં.
ત્યાં સાચી વાત છે, ધંધો કરવાનો નહીં તારે ભાઈ.
એટલે હે ને આ તો હમણાં એક જ હંગાત બધા આખી લારી લઈ લેવા હે.
તાણે યાર
આ લાગે આવું
એટલે પુડા આમ લાગે છે ને, આમ તો જો.
ક્યાં મોઢું ના પછી કરવા ધોનારો લાગે.
નહીં લાગતું યાર. અલ્યા તમે
એટલે એવું ના કહેવાય, કામ હોય એટલે આપણે કેવું આવું હાર હારું આવું કેવું પડે.
હા એવું.
ઓય તમ તો તું તારી આંખે હું મારી રીતે પાણી ચડાવી.
હા આ ટોપી આર્યું ના લઈ કે આર્યું.
શું કાકા, તમે ઓળખો છો એકબીજાને?
અલ્યા
ચીલા વાળી ભાવ બોલ ને તું.
હા એસી રૂપિયા.
એ બહુ સસ્તી મેલી છે
એ તો ઓલું હું આખું બધા આપણે હું
તાણ બધા
આ બસો એસી વાળું, બસો એસી વાળું.
આ લારી વાળો છું.
છોકરાને બીવડાવવાના,
લે
પાવ મારે શું કરું
આમ બીવડાવવાના.
મને ચમકાઈ દે તું તો.
યાર? આ શોખ તો અમે ચાર નહીં મેં લીધા. આવા
આર્યું સ્પાઈડરમેન ઉડવાનું.
અરે એવું ના,
મોઘું બતાડો, આમ મોઘું આ બસો બસો વાળું ના ચાલે.
આ તમે મોખું જ લે, આખી લારી લઈ જાઓ, બધું મોખું જ છે.
લ્યો પંદર હજારની લારી આખી, પંદર
લારી ઉધી હાલ દઉં.
જો આ તો મને ચગાવવાનો શોખ નહીં બરોબર.
હજાર.
આ તો આ છોકરા રાજી થાય લઈ જવું, બધાને હાલું એક એક
હા
કઈ ના ખરીદી કે આનું મોટું જ નહીં મળતું, સકતી જ્યારે એવું લાગે.
પતંગ. એટલે તમે કહેવા માગો
જોઈતા ગયો ચેટલાનું બોલ ને.
ઓવે આ વીકો જ નહીં ધંધો જ ખોટું. હે ચૌદસો.
આ હે ચેટલાનું કેમ તું? એટલે કાકા ચૌદસો, આ ચૌદ હજારમાં લઈ લેવા કાકા હે. અરે
એ કાકા આ તો અગિયારસો જ લખ્યા રે. આ ચેકી વાળું
આ ચેકું નહીં,
મારા હારું. આ તો મને લાગે હે તો મને આ તો પૈસા, મારા પૈસા નહીં. શું કહેવા બોલો કાકા? હેજો.
આ ચેટલાનું કીધું તે?
આર્યું. હા ચૌદસો.
હા ચૌદસો ને આ હોરસમ લઈ લેવા હે. ચૌદ હજાર તો આપણે સમજે, પણ હોરસમ લઈ લેવા હે.
એટલે આર્યું કઈ ના લે.
હા લાવજો, હેજો. લે લાવો ને યાર, હવે પાઘડીનો આ ઇજ્જતની સવાલ યાર.
લઈ લે હવે.
ચૌદ
તાણ
એક જ એક તો કઈ થતું હશે.
તાણ આ બીજું પતંગ ને પતંગ લઈ જાઓ.
તો હું લઉં તાણે બીજું તાણે તાણ તમે ભાવ કીધા, ખાલી ભાવ કયો
આ પતંગ આ શું નકરું આમ લઈને ફરશો ચગાવશો?
આ પીપળું ચેટલાનું છે?
તમે.
હે
હા આ પીપળું
આ એસી રૂપિયા.
અને અહીંયાથી ના એકસો ને એસી હાલ દે હે. આ કાકા એવા હે.
ના ના હાલ જ નહીં આર્યું, હાલે જ નહીં.
લે કાકા,
અલે
ના હાલે.
અલે આમ તો જો લાગે.
તમે તો તોડાવશો લાગે, તમે તો તોડાઈ નાખશો.
એટલે અરે ચોર તું ના હાલે. રવા દે, આ લારી લઈ જઈએ.
શું કહો બોલો યાર.
આ લેવાનું એકસો એસી.
અહીંયા છે.
લે આવું મારે શું કરવું યાર, મેં કીધું ને.
અરે તમે
આ લઈ જ નાખે. હું પ્યાલે કહું કાકા, લઈ જ નાખે આર્યો.
લે મેલજો કાકા આ બાજુ હજુ બધું આ મેલજો. આ તું માર નહીં જોવાનું, મેં તો હજુ પૈસા નહીં આલે, હું નહીં લઉં બરોબર.
ના, પેલું પડી ગયું તમારું. આ એટલે જ કહું, અરે ના હાલે, પૈસા ખાવ કરે
પણ તમે તૂટેલું
આ
કે અરે હાલે જ નહીં.
તો કોઈ ના લઈ યાર.
હાજુ જ છે, જો વગાડો.
હા
રેડી રેડી મેલો મેલો.
વાગે હે ને.
બે એમના છે.
હા, કેટલા થયા? સોળસો ના સત્તરસો, સત્તરસો ને એસી, સત્તરસો એસી થયા.
કાકા હિસાબ પછી કરો, પેલા બધું ઓલી બે વારી ટાલાવી દેખાજો
એટલે બે વાર નહીં, અમે બે વાર સસ્તું તો અમે નહીં રાખતા.
બે વારે ઢાલ.
તો ચી તાણા
હા,
આ લઈ જો. આમ તો આ હે આપણે એસી ની ફોન પણ આ એકસો એસી
ત્રણ વારી હશે તો હે.
આ બસો ની કોળી.
લે કાકા, લે
ના એટલે આનું કામ જ નહીં. મેલ
આ એકસો, આ એકસો આ તો એકસો એસી કે, પણ આ તો કોઈ બસમાં લઈ લેવા હે.
મેલ ના ભાઈ, તું યાર ઇજ્જત નો સવાલ આવે ને યાર, એવું કઈ તાણ વાત કરે યાર તું યાર. હવે આ તો
આ પેપુડા ના લઈ કે આ તો લઈ જ નાખે રે, લઈ જ નાખે અરે.
એ તો એમને નાની નાની વસ્તુ જ ના લે કોઈ.
આવું આ નહીં લેવું.
એટલે
આ તો
હવે વાત આવી છે ઇજ્જત ની, એટલે આ
ફિરકી આવી
આ ટોપી ના લઈ કો તમે, આ ટોપી લઈ જ નાખો તમે.
તો ઇજ્જત નહીં ઉડવા દઉં, પતંગ ઉડશે. મેલ તું મેલ.
એડ ઉભા, હું લે લે.
આ ના લઈ કો.
અમે હવે બધું એક જેવું ના લેવાનું હોય વળી લિયા, તમે સમજતા નહીં.
આ બસો હાલ, બસો બસો.
આ આલુ બસો નું
ના, આવી ગયું ટોપી એટલે ચાલે. હવે હવે હું હિસાબ કરું.
ના, આ બસો નું કરો છે. અને સત્તરસો, સત્તરસો,
સોળસો હમણાં ઈ સત્તરસો, સત્તરસો નહીં કાકા કે અઢારસો?
ઓગણીસો,
ફોરસો કીધા તા બસ, મને મારી માની કસમ યાર, આવું ના
હા, રેડ.
હા
કરો તમે યાર.
સોળસો પછી સત્તરસો એંસી પછી સત્તરસો એટલે અઢારસો ઓગણીસો.
બે હજાર પૂરા, બે હજાર પૂરા, બે હજાર,
કાકા તમે હજી તમે તમારી વારી કરો.
એટલે આવું આ તો ખણ આવતી હતી યાર, બૈડામ ખણાય નહીં
બે હજાર ના આ ત્રેવીસો રૂપિયા.
તે ટોપી લઈને ખાણાય.
તો એ આમ જો આમ ખાંચા ખાંચા વાળી ખણ આવે એટલે.
એ ત્રેવીસો થયા, ત્રેવીસો થયા, ત્રેવીસો.
ત્રેવીસો થયા.
ઓહો,
એટલે ભીમપુર ફ્રી તમને
હા, પીપળું ફ્રી આલીએ.
વાત કરો તમારા માટે.
પાંચ હજાર નો માલ કરવા તો યાર નહીં બિયાવાનું.
પાંચ હજાર નો કેટલા? અરે પાંચ નો કાકા, તમે ચેલા પાંચ હજાર માલ લેવાનો.
મને લાગે આ રહ્યા ઉલમાન ચીલમાં તોડાવવાના એમ લાગે પૈસા. હા કાકા હાલ દો હેડો, સાત હજાર ને થોડી બીક લાગે.
આ પ્યોર દોયડી જો.
લે કાકા, હવે તમને એક
ચાઇના હે, ચાઇના ના ચાલે
ના, ચાઇના ચાઇના નહીં, હાદી હાદી.
ચાઇના અમે નહીં રાખતા, સાદી જ છે.
તો હાદી છે ને હોય આમ દેખાડો ચેલા
અહીંયા આ જો, આ સાતસો નું કોકડું એસી રૂપિયા દોરી.
એ એ તમારે સાત હજારમાં આવી જાય બધું. એટલે સાત હજારમાં તમે એ હવે
બહુ સસ્તું કીધું યાર.
બહુ
પાતી જતાને એક વાત કહું કાકા, તમારી હવે હકીકત કહું કહું
ના તો ખરીદવાનું કહી દો હેડો ને તમે
એટલે આરો લે નહીં બધું.
સાત હજારમાં કીધું જ ખરી, સાતના દસ હાલ લેજો. લ્યો,
પૈસા
પૈસા હોય નહીં ને એક તો
લો કાકા આયા આવો.
અર્યો
ના.
હાથ કીધા ને આટલો બધો માલ લીધો, સાડા સો હાલ દઉં.
હા હા, લા હેડ ને જે હોય
એ નહીં હાલો ના.
લો
એટલે તને ના ખબર પડે.
બસ કાકા.
બરોબર કાંઈ
તાર ના ગણાય
મને ચાલો પાંચસો.
ભાઈ, આપણે ભાગ પાડવાનો છે ને ઘરે જઈને.
ર્યો ર્યો એક જ મિનિટ.
હા, લાલ હું લઈ જાઉં.
હા, ઓલો ટેલર પર ના, એ રાવ દે, આપણે ચગાવવા થાય ગયું.
હે ના, અરે વેચી મારી. આ ના લઈ કો તમે વાકાત નહીં.
હું જવું કાકા હવે.
હે હે કાકા, એ કાકા,
આ તો હતું ને
હા જા, અલ્યા જવા દે ને, નહીં
એ કાકા,
કાકા.
હા.
ઓલું માર્ક્સ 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 ને પેપડું લાવ.
ઈચા નહીં લીધું, નહીં લીધું.
લીધું હે અને પેપડું ક્યાં હે યાર?
એ ટોપી તમે ટોપી રાખી દીધા, હેડો. પેપડું આવી ગયું બધું. એ આમાં ભર્યું હોય ફી આવી.
આ લઈ જો, લ્યો, આ લઈ જાઓ.
ભર્યું હોય ને અમે ચીકી ચીકી બોરા.
ચીકી ભરવાની અંદર.
જોયે મારો કમલ.
વાહ વાહ કાકા.
મન મને મને ખબર હતી એ આ ચોર તો આ ચોર, હું ત્યાં ઊભો હતો ને એ ચોર તો તે તો મેં જોયું હોય.
હમ
હાલે બાપ, હવે ગોઠાવ, હવે કશું નહીં રહ્યું.
રે પતંગ ગોઠવી દે.
ના તો ત્યાં પાંચ રૂપિયા ના તને આ એટલે એક હંગા તો ચેલા આવી ગયા. હા, સો હજારનો માલ ભેગો થઈ ગયો. લે હવે ઉઠાવો ઘર બાજુ.
ના ના, આ વેચીને જવાનું બધું, ઘરે નહીં જવાનું એમને.
હવે કોણ લે?
રાતે બે વાગે તો વેચીને જવાનું. આટલું હાલ દે.
લે બે વાગે ચેક ચોર તાર છે આમ હેડ ના સાઈડમાં.
ચોર હોય ચોર જ તારે. જાઓ
એ એ બધી હકીકત ના ખોલાય તારા.
જાઓ, વગાડો એકદમ.
પતંગ આયા પતંગ, પાંચ વાળા, સાત વાળા, દસ વાળા પતંગ, ફિરકી આઈ, પીપુડા, માસ્ક આવ્યો, બધું આવ્યો, લેવો હોય તો આવી જાઓ જલ્દી છોકરાઓ. પતંગ આયા પતંગ, પાંચ.
ઓલું ભૂકાટ જલ્દી રેડ ખારાવાના. એટલે આ બધું કામ મને મેં
એ બાપા, એ
એટલે ઘરાક ચા કોઈ શું
અલે એ બીવરાવ દો.
હા શું લેવાનું બોલો?
પતંગ પતંગ
કેટલા
હાથી જ નહોતું.
હાચી હે.
ફોન છોકરા આપણને ફોડાઈ દે એક જણાને તો ફોન.
હો હો પેલી નોટમાં તો આ ગાંધીજી નાવા ગયા હતા.
અલે યાર લાઈન પાછા આવતા સમજી લે. શું લેવાનું બોલો?
શું લેવાનું?
પતંગ
આ ટાલુ જી લેવું બોલો બોલો ખાલી બોલો બોલો.
બોલ, આ મેણી લેવું, ચાદર લેવું, કોલું લેવું, બોલો કેટલું હાલ?
અમે આનું આપી દો.
મોટું પતલું લ્યો,
ફાટલું પણ
અલે તું યાર નાના છોકરા ભગવાનનું રૂપ કહેવાય.
હાલ દો લે. એ પોહરે દેવાનો એટલે આ પહેરવો લ્યો, પહેરવો
ફાટ
પ્યારો લે
ના ફાટ બીજે ફાટલું હૈલાવ.
આ એક અને બીજું
બીજું આન લેવું એ આપી દો. સાદો લેવા હોય
સાદો પહેરવો લેવા તો લઈ લો, બીજો પહેરવો હોય.
સાદો ઘરે ઉપર જા.
ચાલો ચાલો
હા હા સારું યાર.
એટલે સાદો લેવો હાલ દે ને.
આયરો લેવા હોય
હે હા, લઈ જજો પાંકરા હંગાત ફ્રી હો.
આયરો આયરો
બે રૂપિયા છે બીજા,
કાકા તો લૂંટેલો.
બે રૂપિયા વધાર.
ચાર રૂપિયા નહીં.
હવે હે હાલથી વેકવાનું એટલે હાલ દો.
હા રે
હા હું આવતો જઈશ ત્યાં
સારું સારું.
જાઓ.
uttrayan સુધી ત્યાં સુધી. લે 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 બીજા દસ વપરાશ.
હા વાંધારજો કાકા. હવે આ બધા એક જણા વેચી મારજો.
હા હવે એકદમ હાલ.
હમણાં કર્યો કર્યું વેચાતું.
આ ગામમાં આ વાહમાં શું ચોર હોય? ચોર જેવા તો આપણે બે છીએ.
હા
હેડ
એ પતંગ વેચાઈ ગયા, બધા પતંગ વેચાઈ ગયા. અલ્યા, આ કાકો પેલા નહીં.
આ ચોરી કરી ગયા.
કરો લ્યા.
હા કાકા,
તમે તાકો ના તો સાહેબ આગળ તો.
તમે શું કહેતા હતા અમને?
હા,
અલ્યા
આ ચોરી જા, ચોરી જા.
તો ચોરી તો જાય જ ને તારે.
અલ્યા કાકા ભજન તમે શું ધારો?
તાણ
આમ તો ખાલી
આ પરચુરણ જો ખાલી.
ના ના, આ તો તમારી હશે બુડો, ચોરી ગયા હશે ત્યાં.
આ પડતો
ના લે,
ના, અમારે હશે કઈ પૈસા જ નતા.
હા, અને અમારે અહીંયા ચોર બહુ પા
એટલે અમે ચોરી.
હે
હે ના લઈ જાય કોઈ.
ચોર બહુ અમારે બધું લઈ જાય, તમને ખબર ના પડે.
હા આ સાત આઠ હજાર નો વકરો કરીને આયા, તમને ખબર નથી.
તાણ
આ પાતો
ચાય વકરો ના થાય ને, આ તો ચોર બધું પતંગ ને પતંગ તમારા હાથે ના આવે.
બતાવ, પૈસા બતાવો.
અલ્યા ભણતરવાને આ તો વડીલ પડે, વડીલ પડે.
અરે ના, એવું ના કરાય, તાર આપણને વેચાવાય નહીં દે. હા, પછી ઓલે નદી આ ફટકે છે ને બધા.
તમારા છોકરા કા
છોકરા તો
લઈ જાઓ ને બે પતંગ
ઇનામ તો આપો યાર.
ના પતંગ ક્યાં?
ઇનામ આલો, અમે વેચ્યા નહીં.
હા લ્યો, તમે સારું કામ કર્યું હે, પતંગ હા વેચ્યા એટલે લ્યો, છોકરા રાજી રાજી થાય ને તમે રાજી રાજી થાઓ.
ઓવે હા, અને તમને હે ને બે પતંગ આલ દે હો.
પાંચ નો
હા
એટલે બે પતંગ આલ દે, પાંચ ના
ઘરે બે પતંગ લેતા.
હા,
બહુ, પાંચ ના બે પતંગ આલ દે. લઈ લો કાકા પતંગ.
આય
પતંગ તમે તો હે.
એ ઓય કાકા, તમે ચોરી કરી ગયા ભત્રીજા. ઓય ઓય, પતંગ ક્યાં છે?
એ કાકા પતંગ
પતંગ
ખબર નહીં મને.
કાકા, પતંગ ક્યાં છે?
હા, હું તો તમારી અંગત હતો.
સાચું બોલ કાકા, પતંગ એ કાકા, એ કાકા, પતંગ
હા હા, હું તો તમારી અંગત હતો, મને ક્યાં ખબર હે?
લે ઊભું થા ને. હે
હું તમારી અંગત હતો.
ના
લે કાકા, તમે જ લઈ ગયા લાગો.
ના ના બુડો, હું તો તમારી અંગત હતો. ગાનું મને તો
લે વડે છે, તમે પતંગ ચોરી ગયા.
અમારે અહીંયા તો ચોર બહુ હોય, હું તમને કહેતો જ તો.
માતા મેલીશ, માતા મેલીશ, હું તો માતા.
લહેર તો તમારી વાત સાચી હતી, ચોર હતા.
હા, તાણે ચોર બહુ હતા.
એમ તો ચોર તો બે ત્રણ ભટકાણા, પણ
હા
પણ એમને માર્યા હંતીર્યા મારા કાકો.
એમને પાડ્યા હે હરખા. એક જણાને માર્યો ને એક જણાને તો સાત આઠ હજારમાં પાડ્યો.
હા ભરો તમે, મારા કાકો હંતીર્યા વાળમાં અને હું હરક લઈને ગયો ને મારે પીપુળ ઉપાડીને મારે આમ મેલી જાય.
હા, હું કહેતો જ તો
મારા કાકા પાડી જાય, એમને એવો પંચાયત અને બે સોળી
હા, એમાં એમાં કાંટા વાગે બે વાર હેડ તાર જવા દે તાણ હવે.
હમ હું કહું જ છું કે ચોર બહુ હોય, તમે ધ્યાન રાખજો.
એટલે આ વાંધો નહીં, બહ બસો રૂપિયા જ ગયા અમારે, વાંધો નહીં.
તો અમારો વકરો થઈ ગયો હોય. હા,
એવું
લેડ
તો અમારો વકરો જ છે.
સારું જો, સારું, મારા ઓલી પતંગ લેતા તો પાંચ રૂપિયા આલ્યા એને.
અરે અરે, પેલો કાશ્મીરી ફિરકી યાર કાકા યાર.
કાલ આવી છે એટલે લેતો.
ઓ તો
જવા દે, નહીં ઉભું રહ્યું હોય હું કાકા. લ્યો કાકા ફિરકી તમારે
લેડ
એવું અધૂરી આલુ.
વડીલ.
હા હા વાંધો
અધૂરી રાખો.
હા હા, વાંધો નહીં.
નહીં, વાંધો તો.
તો આ ગલીમાં જવું નહીં, ચોર છે. પૈરા મારે ને એટલે આપણે હાથના ફોનમાં જબ્બો મેરાઈ ગયો નહીં.
હવે uttrayan ની મેર આવી ગયો, આપણે કઈ જોવું જ ના આવડે સંસાર.
હા તો ના તો
હે જો આ આમ જો પતંગ ને બતંગ આપણે ડબ્બો વાગે ને જો આ વાગે.
એવું વાગે જો. આવ તો તો.
uttrayan નો મેર પડી ગયો. હળો તો આપણે આપણે થઈ
આપણે.
પંચાસરા.